ગુજરાતીઓના ખાવાના શોખનું શું કહેવું? દાળ ભાત હોય કે રોટલી શાક, થાળીમાં હંમેશા કંઈક અટરપટર જોઈએ જ. ભોજન સાથે થોડી મસાલેદાર ટરમર, જેથી હૈયું બોલી ઉઠે, આહા, હવે મજા આવી. અને બસ એ જ ચટાકેદાર સ્વાદ આપે છે સુરતના વરાછામાં રહેતા મુક્તાબેન લાખાણી.
હું ને મારું પરિવાર કાચરી બનાવી છે, કાચરી, પાપડ અને અથાણા બનાવી છે.
કાચરી એક આપણી સૂકવેલી શાકભાજી છે, જે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં આપણે અથાણા તરીકે એને જમવાની સાથે ખવાય છે.
આ કાચરી મારા સાસુ બનાવતા, મારા સાસુ પાસેથી અમે બનાવતા શીખ્યા. અમે બધા સગા સંબંધીને દેતા, પણ એ લોકોએ અમને બધાએ કીધું કે બહુ મસ્ત કાચરી બનાવે છે, એટલે અમે આઈડિયો લીધો કે હવે આપણે વેચાણ ચાલુ કરીએ, કેમ થાય છે, આપણું ચાલે છે કે નથી ચાલતું. પણ સારામાં સારું ચાલવા માંડ્યું, વેચવાનું ચાલુ કર્યું. એટલે
ચીભડા, ગુવારસિંગ, મરચાં, રીંગણ, ભીંડા, કોઢીબડા આવા પંદર વીસ શાકની છાલમાં ઘરના મસાલા, જીરું, મરચું, સિંધવ નમક બધું ભરીને કાચલી તૈયાર કરે છે, જે કોઈ પણ સિઝનમાં બગડતી નથી. એટલે જ દેશ અને વિદેશમાં તેમની આ કાચલી ધૂમ મચાવે છે.
ભીંડાની, મરચાંની ને ગુવારની અને કોઠીમડાની અને દસ પંદર જાતની બીજી કાચરી બનાવી છે. ભીંડા અને મરચાં ઘરની વાડીના ઉતારી અને ઘરે લાવી અને સાફ ધોઈને સાફ કરી અને પછી અમે એને ચીરીને મસાલો ભરી દઈએ છીએ. મસાલો ભરી અને અમે તડકે સૂકવી દઈએ છીએ. સૂકવા પછી સુકાઈ ગયા પછી કાચરી બની જાય છે. પછી અમે એને પેકિંગ કરી અને સુરત રવાના કરીને ત્યાંથી અમે એક્સપોર્ટ કરીએ છીએ.
અમારી કાચરી અંદાજન ઓલ ઓવર વર્લ્ડમાં પાંચથી છ હજાર પરિવારોને અમે અમારો ટેસ્ટ પહોંચાડ્યો છે. આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં તો જ્યાં આપણા ગુજરાતી ભાઈઓ રહી છે ત્યાં તો અમે પહોંચાડી જ છે, પણ પરંતુ વિદેશમાં પણ જ્યાં આપણા ગુજરાતી પરિવારો ગયા છે તો આપણને એમને બી પહોંચાડી.
સફળતાની આ રેસિપીમાં મા દીકરા બંનેનો સમાન ફાળો છે. મુક્તાબેન કાચલી બનાવે અને દીકરો ધ્રુવ સોશિયલ મીડિયા પર મૂકે અને ગ્રાહકો કહે, આ કાચલી ક્યાં મળશે? નાનકડા ઓરડામાં શરૂ કરેલા ગૃહ ઉદ્યોગ આજે અનેક મહિલાઓ માટે રોજગાર, આત્મવિશ્વાસ અને સ્વાદનું ઘરેલું કેન્દ્ર બન્યું છે.
જ્યારે આપણું કાચરી બનાવવાનું પ્રોડક્શનનું કામ ચાલુ હોય ત્યારે ડેઈલી બારથી પંદર મહિલાઓ આપણી ત્યાં આવે છે, આપણા સાથીદાર બને છે આ પ્રોસેસમાં. ને every A one month to two month લગી તો કન્ટિન્યુ અમારું પ્રોસેસ ચાલે જ છે. કાચરી બિઝનેસને લઈને અમારું એવું મિશન છે કે અમે ખેતીવાડીને લગતા બિઝનેસમાં અમે વેલ્યુ એડિશન કરીએ. જે આપણા ગામડા અને જે વિલેજ વિસ્તાર છે ત્યાં અમે બને એટલું, અમારી જેટલી કેપેસિટી બને એટલું અમે રોજગાર ઊભું કરીએ, અમે પણ આગળ વધીએ અને અમારા સાથીદારો પણ આગળ વધે, ખેડૂત મિત્રો પણ આગળ વધે, એવું અમારું મિશન લઈને ચાલીએ.
આ કાચલી માત્ર અથાણું નથી, આ છે સફર એવી સ્ત્રીની જે પાસઠ વર્ષની વયે પણ સાબિત કરે છે, આરંભ માટે સમય નહીં, હિંમત જોઈએ.